જોઈ શકો છો કે હમ મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
તમે જોઈ શકો છો કે हम पहुंच गए हैं મૂળ દ્વારકા. મૂળ દ્વારકા में दरिया में जा रहे हैं। बाजू बैठा है।
હાય ગાઈસ, જેમ કે તમે જોઈ શકો છો બ્લોગ ચાલુ થઈ રહ્યો છે રોહિતભાઈની સાથે.
नहीं नहीं नहीं, मैं नहीं हक रहा हूँ, सागर भाई हका रहा है। सागर हकावे।
નહીં રોહિત અકાળ હે.
नहीं नहीं नहीं, સાગર હકાવે છે।
રોહિતભાઈ રિક્ષાની સાથે બ્લોગ શરૂ થઈ રહ્યા છે.
ઓ બાપા ભોલા ભોલા, हम हम जा रहे हैं મૂળ દ્વારકા.
મૂળ દ્વારકા જાને કે ફૂલ તૈયારી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
મૂળ દ્વારકા જઈને ખૂબ જાઉં.
મૂળ દ્વારકા જઈને ખૂબ જ નાહવું રોહિતભાઈની સાથે. રોહિતભાઈને તો મનાઈ કરેલી છે તો પણ તો પણ નાવાની એકદમ જીદ પકડીને બેઠા છે કે મારે નથી નાહવું, તો પણ અમે લોઠાએ તેને નવરાવી રહ્યા છીએ.
क्या बोलता पाशा बहुत हो गई नशा, देखो देखो तुम लोग को एक्साइज लगा किसी दिल का जागमाग जागा।
ये रिक्शा बंद हो गई है अभी। अभी क्या करेंगे हम लोग? रिक्शा बंद हो गई है, रिक्शा खराब થઈ ગઈ છે।
વાત નથી.
બંધ થઈ ગઈ कि हम कौन से जंगल पे आ गए?
हम ये कौन से देश में आ गए?
કે તા તમે જોઈ શકો છો કે રિક્ષાની ચેન ઉતરી ગઈ છે। તો મેં સાગરભાઈ ચેક કર રહે हैं, रुक जाओ, तुम आपको दिखाता हूँ। તમે જોઈ શકો છો કે ચેન ઉતરી ગઈ છે।
अरे कहना क्या चाहते हो?
તમે જોઈ શકો છો।
લાગી નો જાય, લાગી નો જાય.
એ લાગે નહીં સાગરભાઈ. ભાઈ ભોલાભાઈ જરી ઘટી જાવ ને. કે હાય ગાઈસ, તમે જોઈ શકો છો કે ચેન હો ગઈ, આ ગઈ, હો ગઈ, હો ગઈ. દોરી માર દો ભાઈ ભોલાભાઈ. આ પહેલો જ દિવસ છે મૂળ દ્વારકા અમે જાય છે, પણ ચેન ઉતર ગઈ. रुक जा रुक जा। तो आप देख सकते हो कि देखो
નહીં નહીં, મારવા તો દે. હાલ માર ચાલ,
ए ला हो गई हो गई हो गई।
હાલવા મળશે લા. હાલો ચલો બે.
रुक जाओ, हम बैठ जाते।
आ गए हम मूળ દ્વારકા, ये आ गए हम मूળ દ્વારકા, आप देख सकते हो। तो, तो कि हम મહાદેવ મહાદેવ।
હર હર મહાદેવ.
તમે જોઈ શકો છો કે हम पहुंच गए हैं मूળ દ્વારકા। मूળ દ્વારકા में दरिया में जा रहे हैं, दरिया में हम ब्लॉग ब्लॉग बना रहे हैं। आप देख सकते हो कि पब्लिक यार पब्लिक
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
क्या बोलता पाशा बहुत हो गई नशा, मेरे को देखी तुम लोग को ऐसा क्यों लगा? सिंगल गटर की जगमग जगा ऑप्शन में भावना सगळ्यांनी बघा, आइटम हो हिस्टेरिकल कौन लगा, मैं सोच रहा था।
કે તમે જોઈ શકો છો કે સાગરભાઈ, એ મહેશભાઈ ને એ ભોલાભાઈ
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो रहा है।
અને मैं हूँ રોહિત, આપ દેખ सकते हो।
રોહિત રોહિત ભાઈ ચલ આ જાના.
મહાદેવ. તમે જોઈ શક તમે જોઈ શકો છો કે અમે આવી ગયા છે મૂળ દ્વારકા.
હિન્દી બધી મિક્સ હોય.
મૂળ દ્વારકાના લહેર તો જો ઘણા બધા ઉડે છે. આપ આપ તમે જોઈ
Two hours later.
કે તમે જોઈ શકો છો કે અમે દરિયામાં નહીં નાખ્યું છે, ખૂબ જ નાતું.
ઉબેદ નાદુ નાવાના સીન લેવા તો પણ નો લઈએ કા.
હવે
ભલે પગ ધોયા યાર દરિયા
નહીં ભાઈ, આપણે પગ નથી ધોવા, પાછો થઈ લા હતો એવો થઈ જઈલા. અમે આખું મૂળ દ્વારકા ફરી લીધું છે. આપ તમે જોઈ શકો છો કે હવે બ્લોગ બનાવીએ છીએ
રાજ્યના ઈશ્વર લાવો તો રોહિત.
કે ભોલાભાઈને બોલા કે દાંતીઓ દાંતીઓ ને કેસીઓ બધું લાવું તું.
એ બધી હાલે.
હિન્દી ગુજરાતી
તમે જોઈ શકો છો કે અમે પાણીની તરસ બહુ જ લાગી છે કે અમે પાણી પીવા જઈએ છીએ. કોકને તો મનમાં એમ કે યુટ્યુબ વાળા
કોકને એમ લાગતો હોય યુટ્યુબ વાળા છે. ભાઈને કોઈ ઓળખતું નહીં હોય
પાણી પાણી ક્યાં હે?
કે કે છોકરાઓ બહુ હેરાન કરે છે ઈ કે
છોકરા બહુ હેરાન કરે છે એટલે હિંચકા કાઢી નાખ્યા છે.
બાકી આગળ રોહિતભાઈ એને ઝૂલા ઝૂલો ઝૂલા ઝૂલો વાળો
તો અમે હિંચકા ખાવા જાત કે તમે ઝૂલા ઝૂલો પણ મુઝકો મત ઝૂલો, મેં કોણ હું?
કોણ હતું?